Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને મસ્ત મજાનો રવિવાર છે આજે. અને ચાલો સૌથી પહેલાં તો મમ્મી છે ને રૂમાલ હુકાવા આવી ગયા તેને જ મળી લઈ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આરતીમાં જઈ આવ્યા ગણપતિની, એવું છે.
હા, જઈ આવ્યા.
શું પ્રસાદી હતી?
સેવ ખમણ.
સેવ ખમણી. તો તો ગણપતિ દાદાને હમણાં છે ને જલસો જ છે, ખમણ ને પફ ને એવું નથી નવું.
હા,
હે ગણપતિ બાપાએ ખાય, હારો હાર છોકરા ખાય, આ માણસોને જલસા, બધા લોકોને જલસા.
તો એમ જ હોય ને, ગણપતિ ને જલસા ને માણસો ને આ બધાને જલસા.
તો આ બાજુ જો રોહિત હજી ભાખરી ખાવા જાય છે. તો ચાલો મમ્મીને પહેલાં આપણે છે ને ફૂકાવા દઈએ રૂમાલ, પછી યાર વાત કરીએ.
હા, તે ખાઈ લ્યો બે.
અને આપણે સવારનો નાસ્તો બાકી છે ને તો નાસ્તો કરીએ. નાસ્તો કરતા પહેલાં કાલના વ્લોગમાં મેં તમને બધા લોકોને એમ કીધું હતું કે ગણપતિના વીડિયો મને મોકલજો, પણ નંબર નાખતા જ ભૂલી ગયો. તો આજના વ્લોગ આજના વ્લોગમાં નંબર નાખી દે, મોકલજો. નવરાત્રી આવશે ને તો નવરાત્રીને મોકલવા થાય. તો ચાલો નાસ્તો. સવારનો બ્રેકફાસ્ટમાં જો મસ્ત મજાની લસપસતી ઘીવાળી ભાખરી છે ને. રોહિત આવી ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગણપતિ બાપાની પ્રસાદી તું અડધી એકલો ખાઈ ગયો.
ક્યાં ખાધી?
ખમણ આ રહ્યા ખમણ ને મને તો
ક્યારે? એવું થોડું ડીશ ખાલી હોય એટલે મેચ ખાધી હોય, કોક બીજાએ ખાધી છે.
એવું છે. તો જો સવારમાં ભાખરી ખાવા બેસી ગયા. શું છે આજે રવિવાર છે તો આજનો પ્લાન શું છે આજે?
આજે રવિવાર છે, પ્લાન હવે જોઈ કે બહાર જાવી.
એવું છે.
હા
તો આજે કંઈક બહાર જાવું કાંઈક કરશું, તો એન્ડ સુધી બન્યા રહીજો. રવિવારનો દિવસ આવે ને એટલે મગજમાં છે ને કન્ટેન્ટ કાંઈ આવે નહીં, એમ થાય કે અમારે રજા આવતી હોય ને તો સારું. હું કેવું વીડિયો
હા, એવું લાગશે તો આપણે સાંજે ગેમ રમશું કે એવું કરીશું,
એવું છે, કા ગેમ રમશું કા એક જગ્યાએ કેદું તમારે જવાનું છે ને ત્યાં હું તમને લઈ જઈ.
કા બહાર જવું આપણે.
ફેમિલી સાથે જવાનું હતું પણ આજ આપણે એકલા જઈ આવશું, પછી પાછા ફેમિલી સાથે જવું, એવું કાંઈક કરશું. અને મમ્મીને પૂછવી હમણાં કે બપોરના જમવામાં શું બનાવવાનું છે. એક ખાસ વસ્તુ બનાવવાની હતી, જો આજે બનાવવાની હોય, પણ આજે હું છે લેટ થઈ ગયું છે ને એટલે નહીં બનાવી. હજી કાલના લાડવામાંથી સિક્કો કાઢવાનો બાકી છે, તો કોને સિક્કો નીકળે નહીં જોઈ. શું કેવું તારું કે તારે લાડવા નથી ખાવાનો, તારે ન નીકળ્યો?
હમ મારે કાલ નીકળ્યો નતો ને આજે કઈ ખાવાનું નથી એટલે મારે નહીં નીકળે.
હા, રોહિત તો બાકાત થઈ ગયો. એટલે હું, પપ્પા અને મમ્મી ત્રણે સહી જોઈ છી કોના લાડવામાંથી સિક્કો નીકળે. તો મમ્મીએ તો બપોરનું છે ને જમવામાં કુકર મૂકી દીધું છે, દાળ ભાત બનાવવાના છે ને બીજું શું બનાવવાનું મમ્મી?
શાક ને રોટલી ખાવી તો રોટલી, નકર લાડવા તો સહેજ.
તો તમે શેનું શાક બનાવવાનું?
હું તુરિયાનું બનાવીશ.
તુરિયાનું?
હા, સાદું સાદું ખાલી.
ખાલી સાદું તુરિયાનું, તુરિયા પાત્રનું? તો મમ્મી જો તુરિયાનું શાક બનાવે છે ને, આપને કાંઈ હવે ભૂખ નથી. આજ દોઢ ભાખરી ખાઈ લીધી સવારમાં, ભૂખ જ એટલી લાગી હતી. કાલે ખાલી મકાઈનો સેવડો સાંજે ખાધો હતો ને ત્યાં.
હા,
અને આજે શું છે એમ કહેતા મમ્મી તમે?
પાશમ, રગ પાશમ કે ને, પાશમ પાશમ, ઋષિ પાશમ.
કેવી ઋષિ પાશમ
એ પેલા રગ પાશમ કહેતા, હવે ઋષિ પાશમ કે.
એવું છે.
હા
તો જો આજે છે ને ઋષિ પાશમ છે. અને મેં એવું સાંભળ્યું હતું ઋષિ પાશમ એટલે રે કે પિતૃઓની પાછળ રે, એવું કાંઈક હોય ને, શું હોય
હા, ઈ જે ધામમાં વયા ગયા ને પાછળ પાછળ રહે.
હા, પાછમ રહે. તમે નથી રહ્યા
હું તો કોઈ દી રહેતી નથી. હું ક્યાં કાંઈ રહું, વાર વાર તહેવાર નથી.
તો મમ્મી એક કોઈ વાર કે તહેવાર જ નથી રહેતા અને અમે હું કઈ પાછમ રહ્યો નથી. તો બહુ બધા લોકો આજે ઋષિ પાછમ રહ્યા છે. આપણે ખબર હોત તો અવાર ભાખરી ન ખાત ને ફરાળ કરીને આખો દિવસ રહી જાત, પણ નથી રહેવી. તો ચાલો હવે છે ને મમ્મી બપોરનું જમવાનું બનાવે છે અને મમ્મીને પૂછી લઉં કે આજે મને એમ કે ઓલું સિંગનું શાક શાક કરતા હતા એ આજ બનાવવાની છે, નથી લેવા.
હજી સિંગે ક્યાં લાવ્યા છે? લાવી પછી થાય ને. હા હા,
તેમાં લીલી સિંગ જોઈ, તો લીલી સિંગ જોઈ, લીલી સિંગ આવે ને ત્યારે આપણે સિંગનું શાક બનાવવાનું છે. તો એક બે દીમાં બનાવશું. અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી છે, તો બધાને thank you so much. ને આ બાજુ જો ભાઈ બેસી ગયા છે.
હમ હું તે કીધું કે બે ગયા છે હું પણ
હમ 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 કુછ ભી. તો જો આ આ લોકો પાસે છે ને બોલવાનું કાંઈ ન હોય, કેમેરો સામું કરવી ને એટલે ખાલી.
હા, કાંઈ નહીં બોલવાનું. જો ભાદરવો મહિનો બે ગયો છે ને, તો મારા ફોનમાં એવું હતું કે દહીં, કાકડી અને કંઈક ત્રીજી વસ્તુ હતું એ નહીં ખાવાની, એનાથી તમારે પિત્ત વધે.
હા હા હા, એટલે ભાદરવા મહિનામાં છે ને બને એટલું ખીરનું પ્રમાણે વધારે રાખવાનું. પપ્પા આવે તો પપ્પા એમ જ કે ખીર બનાવો, ખીર ઈ કે વીકલી એકવાર બનાવવાની, એટલે તમારા શરીરમાં પિત્ત હોય ને એ કાઢી નાખે. પણ આપને તો એ કઈ ખબર નથી, તને ખબર છે?
નહીં, એ નથી ખબર.
તો
આજના પેપરમાં સરસ આવ્યું છે, પૃથ્વી પરથી છે ને પ્રજાતિ દૂર થઈ જાય પુરુષોની, જો પચાસ વર્ષમાં ગાયબ થઈ જશે.
શું આવ્યું છે? હા,
આમે હવે ધીમે ધીમે
પચાસ લાખ વર્ષ છે, હજી તો બહુ વાર છે. ત્યાં તો આપણે દસ બાર પંદર વીસ સો જન્મ થઈ જાય.
એ વાત સાચી, પણ એમ નહીં તો એ આવ્યું હતું કે ધીમે ધીમે હે ને બાળકોની છોકરાઓના જન્મ ઓછા થાય, છોકરીઓના જન્મ વધારે થાય.
હા, એ તો જે હોય એવું કઈ માનવાનું નહીં. પચાસ વર્ષમાં શું થાય?
એટલે આમાં પેપરમાં એવું બધું છે.
પચાસ વર્ષ પેલા ને ક્યાં ઉપાધિ કરવાનું, સો વર્ષ લગીની કરવાનું.
અહીં તો આપણે તો કાલની ઉપાધિ નથી કરતા અને આજની નથી કરતા, તો આવું આવ્યું હતું પેપરમાં, એટલે સબસ્ક્રાઈબરને હું કહેવા માંગુ,
હા હા હમ પણ એ કઈ આપણે બહુ લાંબુ વિચારવાનું નહીં, કારણ કે આપણી જિંદગી સો વર્ષની છે. હવે એમાંય પચાસ વર્ષની બધાની થઈ ગઈ, એટલે એનું લાંબુ તો વિચારવાનું કઈ આવે નહીં. તો એ થોડુંક કામ છે બહાર પતાવવા જાવ, પછી તમને બપોરે મળો. બપોરના એક વાગી ગયા છે ને જો બધા લોકો જમવા આવી ગયા છે ને આપણે સસ્પેન્સ ખોલવાનું છે કે લાડવામાંથી રૂપિયો કોને નીકળશે. તો આ બાજુ જો લાડવા પાંચ વાગ્યા છે, પપ્પાએ બે લઈ લીધા છે અને આ બાજુ મમ્મીએ તો લાડવા જ નથી ખાવા, નથી ખાવાનું મમ્મી.
ના ના, મને નથી ખાવા.
મમ્મીએ તુરિયા પાત્રાનું શાક, એટલે તુરિયાનું શાક બનાવી નાખ્યું છે ને આ ભાઈને લાડવો નથી ખાવાનો. કેમ લાડવો નથી ખાવો?
લાડવો નથી ખાવો,
આણે ખાલી દાળ ભાત લીધા છે.
દાળ ભાત ખાલી.
અને પાપડ જોવો, આ પાપડ વર્ષો પુરાણા પાપડ છે. હે મમ્મી, પહેલેથી આયલા આવે આ પાપડ કા?
એ એમ જ હોય ને, ઓણ બનાવે એ ઓણ હોય. હા હા હા, ખીસીના બનાવે.
એમ નહીં, આમ પહેલેથી આયલા આવે ને એમ. અકર અત્યારે તો સમોસા ને એવા નત નવા પાપડ આવ્યા છે, પણ લગ્નમાં મેં જોયું પાછું છે ને ઓલા જૂના ભૂંગળા હતા ને એ આવવા મળ્યા હવે. ગોળ ભૂંગળા હતા ને નાના ઈ.
હા, ના ના,
તો આપણે એક લાડવો લઈ લઈ, ઓના લાડવામાંથી રૂપિયો નીકળે એ જોઈ છી.
મને એમ લાગે છે આજે નહીં નીકળે, નહીં નીકળે, કારણ કે ક્વોન્ટિટી ખાલી કરવી પડશે તો નીકળે.
હે, આજે નહીં નીકળે એવું જ લાગે છે. હા તો નીકળે. હજી અહીંયા જમવાનું સારું નથી કર્યું છે, પપ્પા બે લાડવા ખાઈ ગયા. મમ્મી બોલો.
એ પેલા પેલા બેસી ગયા હતા ને, તમે આવ્યા પેલા બેસી ગયા હતા.
હે પેલા બે ગયા હતા અને હું વિડીયો ઉતારવામાં રહ્યો ને ત્યાં લોકોનું જમવાનું ફિનિશ થવા પડે, ઓપન થઈ ગયા.
પપ્પાના બે લાડવા ઓપન થઈ જાય ભાઈ, પપ્પાને નથી નીકળ્યો તારે
પપ્પા નથી નીકળ્યો. હવે તમારે ખાવાનો છે કે નહીં? નથી ખાવાનો તો ભાત જ ખાય.
તો ભાત ખાઈ લે.
તો આપણે લાડવામાંથી આપણે વિચારવી કયો લાડવો લેવો નહીં.
એમ જોઈન જોઈન ન લેવાનું.
પણ હામું ન દેખાય ને તો અંદર હોય
હારું હાલો આ લઈ લઈ.
હા
એટલે, અંદર હોય એટલે દેખાય નહીં કાંઈ.
આ અંદર હશે પણ આપણે ખોલ નાખ્યો, આપણે એક જ ખાવાનો છે, આપણે નથી નીકળ્યો. એટલે આના માટે તમારે છે ને હજી કાલનો વિડીયો જોવો જોઈએ.
ના ના, પછી હું એક લઉં છું, જો કદાચ નીકળે તો.
આ રોહિત લે કદાચ નીકળે તો, બાકી કાલના વિડીયોમાં ખબર પડશે. રોંઢે પપ્પા કદાચ લાડવો ખાય તો નીકળશે. લાડવો ખાવાના રોંઢે નહીં કાલ, તો કાલના વ્લોગમાં ખબર પડશે કે રોહિત હમણાં એક લાડવો લે છે એમાં નીકળે છે.
આપણે તો થોડા ખા કરે.
રોહિતે જે લાડવો લીધો ને એમાંથી રૂપિયો નીકળ્યો. જોવો, મને એમ હતું કાલ નીકળશે, કા ગયા વર્ષના જેમ થાય, પણ રોહિતને જ નીકળ્યો લાડવો.
હા, બે રૂપિયાનો સિક્કો.
હું એ લાડવો લેતો તો આ મૂકીને, પણ રોહિત કે બદલાવાનો ન હોય એટલે મેં પાછો હતો એને લાડવો લઈ લીધો. જો ફાઇનલી રોહિતને નીકળ્યો. ગયા વર્ષે કોઈને નહોતો નીકળ્યો.
હું ખાવાનો નતો પણ ખાધો.
હા, ખાધો એટલે નીકળ્યો એને, એટલે આશીર્વાદ મળ્યા ગણપતિના એમ કે બધા રૂપિયો નીકળે એટલે એને મમ્મી
લેવી છે ડાળી તારે? હા, પેલા એમ કેતા ભાગમાં હોય એમ નીકળે એમ નસીબ.
ના. તો રોહિતના ભાગમાં હમણાં પૈસા પૈસા જ છે, તો રૂપિયો નીકળ્યો છે.
હમ
સાંજના સાડા છ થયા છે ને વડાપાવ ખાવા અત્યારે આવ્યા છે. તો જો મસ્ત મજાનું છે ને તવા ફ્રાય વડાપાવ લીધું છે અને નહીં ના જો ઝાપટવાનું ચાલુ કરી દીધું. અવડા મોટા બોડીમાં એક થઈ જાય.
એ કે થોડું થાય.
મેં આ લોકોને કીધું તું ઘરે નાસ્તો બનાવવાનું, તો ભાઈ કોઈ નાસ્તો ન બનાવ્યો. આને ચા બનાવવાનું કીધું તું.
નાસ્તામાં કોઈ વસ્તુ નહોતી લેવા જતા, ઘરે ફાફડી થઈ રહી હતી, કાંઈક નાસ્તો જ લેવા જવો પડે ને.
હમ ચા રોહિતને બનાવવાનું કીધું હતું કે હું આજ નહીં બનાવું.
હા, કારણ કે મારતી પાસે હારી નો બની હોય, ચાર જણા હતા આપણે, તો કાર્યક્રમ વિખાય જાય.
તો હમ તારું કેવું? કાંઈ કેવું નથી, વડાપાવ ખાઈ લો એમ.
પેલા હું ખાઈ લઉં,
તો એક વડાપાવ થઈ જાય.
એકે તો જોઈએ જ.
તેદી જેવો સ્વાદ આવે છે કે અલગ છે?
એમ છે તે દી દેવો.
તેદી જેવો છે. તો ચાલો બધા વડાપાવ હોય તો બનાવી નાખું, પણ આ લોકો છે ને મમ્મીને એને ટેન્શન હોય કે આ ભૂખ્યા આટા મારતા છે, પણ આ કોઈ અત્યારે ભૂખ્યા આટા મારે એમ છે નહીં મમ્મી.
હું કહું અત્યારમાં કેમ જમીન વહી આવ્યા, ક્યાં જમી આવ્યા એમ.
હમ છ વાગે તમે ગયા ને એટલે અમે લોકોએ નક્કી કર્યું કે આ ચા નથી પીવી, વડાપાવ ખાઈ આવી એમ. તો આ બાજુ મમ્મી જો ભાખરી બનાવે છે અને દહીંની તીખારી એને રેડી કરી નાખી છે. અને હવે દિવાળી આવે છે તો હું કહું ખરીદી બરીદી ચાલુ કરવાની છે કે નહીં કપડાની?
ખરીદી કપડાની કરવાની જ છે ને.
કેટલી વાર છે હવે?
હવે જોવી થોડાક થોડાક દી આટો ફેરો મારીશું કે સારું કંઈક હોય તો લેવું.
હમ તો સારું કલેક્શન હોય ત્યાંથી લઈ. બાકી અમારે કેવું થઈ ગયું હવે દરજી એવો મળી ગયો છે ને તો એ દિવાળીની પાંચ દીની વાર હોય ને તોય સીવી દે છે.
એક દીમાં સીવી દે,
એટલે બધા દિવાળી હોય ને ત્યારે જ લેવા જાય છે.
એક દીમ સીવી દે તમારે, એટલે આપણે કઈ ઉતાવળ ન રાખવી કાપડ લઈ આવીને એવું.
હા, એક દીમાં સીવી દે. હમ બાકી પેલા તો કેવું કરતા, નવરાત્રી આવવાની હોય ને એની પેલા દિવાળીના બધા કપડાં લઈ લીધા હોય અને નવરાત્રીમાં બધા પહેરાઈ ગયા હોય અને દિવાળી એક કોઈ નવી જોડી હોય નહીં. શું કેવું?
હમ નવરાત્રી આવવાની હોય એ પેલા આપણે છ હાથ જોડી લઈ આવી, એટલે નવરાત્રીમાં રોજ અલગ અલગ પહેરાઈ જાય અને દિવાળીના કપડા આવી જાય.
હમ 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 તો મહાવીર જ્વેલર્સ માંથી બોક્સ શું લઈને આવ્યા તમે?
કાંઈ લઈ નતા ક્યાં વિષય તો
તો એવું છે, એમને ઠેલી છે. મેં કીધું કે કોનું બોનું લઈને નથી આવ્યા ને. અને જ્વેલ જ્વેલર્સ વાળા ઘરે નાખી જાય ખાલી ઠેલ્યું, એમ કહેવાય નહીં આમાં એક એક ચાંદીનો ખોનાનો સિક્કો નાખતા જ આવે એમ. જ્વેલર્સ વાળા માર્કેટિંગ માટે ઘરે ઠેલિયું આપી જાય છે. કાંઈક આપ્યું જ છે, પાકીટે નીકળ્યું છે અંદરથી, ઘરનું છે.
બાકી ઘરનું બાકી છે.
મેં કીધું પાકીટે આપ્યું શું આ લોકોએ. તો પપ્પા જવાના છે ગામડે, તો ક્યારે જવાનું છે ગામડે?
એ તો બે દિન ત્રણ દિન
ત્રણ દીની વાર છે. અગિયાર તારીખની ટિકિટ હતી ને?
અગિયાર તારીખે
હા, આજ આઠ તારીખ જ થઈ છે, એટલે અગિયાર તારીખની છે ને. ગામડે પપ્પા એસી મુકાવા જાય દાદા હાટું. મુકાવાનું છે કે ખાલી વાતો કરવાની છે?
અરે મૂકીને જ આવવાનું, એ તો
મૂકીને આવવાનું છે.
વિડીયો બીજો ફિટ કર્યો એમાં એસી
નક્કી થઈ ગયું. અહીંથી ઉતરું એટલે સીધું અમરેલી.
હા, અમરેલી ઉતરશો સીધા એમ તો?
નહીં, ઉતરીને પછી સીધું ખાઈ પીને સીધું અમરેલી વહી જવાનું.
હા, ગાડી તો છે જ દે એમાં.
નહીં,
ગાડી છે, કાંતિ પટેલની રજા હોય ગુરુવારની, એટલે નક્કી જ કર્યું છે કે સીધું લઈએ જ મૂકી જ દેવાનું.
હા, હમ હમ અને કાલ આપણે એવું કરશું, કાલ છે ને વ્લોગ બધા આખા ઘરના છે ને થોડો થોડો ઉતારશે. સવારમાં રોહિતને થોડોક ઉતારવાનો, તમારે ઉતારવાનો અને મમ્મીને ઉતારવાનો. આવડશે?
મને તો આવડે જ છે. હા,
<laughs> પપ્પાને તો આવડે છે, તો કાલ જોઈ પપ્પા કેવો વ્લોગ બનાવે છે ને. બાકી ગામડે જાય ને ત્યારે પપ્પાને કેવું વીડિયા બીડિયા મોકલશે, પણ પપ્પાના ફોનની ક્લિયરિટી સારી નથી. અને આમે હવે મારો ફોન એ બગડવા આવ્યો છે. પપ્પા ફોન બગડવા આવ્યો છે, નવો લેવો જોઈએ.
નવતા મંદિર થોડા લેવાય
હું હાલતો જ નથી, સ્પીકર નથી હાલતું, મંદીનો ન લેવાય તો સમજ્યા.
તો મંદિર પણ આ મંદિર ફોન તમે લ્યો હાલતા કે આ ફોન બદલાવો એટલે એમ થોડું લઈ લીધો.
હાલતા કાંઈ નહીં, ચાર વર્ષ થઈ ગયા ફોનના.
હા તો કાંઈ નહીં, ચાર વર્ષ થઈ ગયા તો લઈ લેજે ને આ ફોન દઈ દીધે સોનલ ને બીજું
હમ તો જો નવો ફોન લેવાનો છે ને, આવે ને એટલે ન લેવાય એમ તો.
એને બગડી ગયેલો ફોન ને પપ્પા કે સોનલ ને એમ તો એમ કેમ આ ફોન હાલતો હોય તો
હા,
એમ કેમ એટલે એ લાખ રૂપિયાનો ફોન છે,
આને રિપેર કરાવવો પડે ને, જે સ્પીકર નખાવાનું છે અને બેટરી,
એમને રિપેરમાં શું પ્રોબ્લેમ છે? સ્પીકર પણ ફોન નો ખોલાવે પછી પેલા જેવું ફિટિંગ નો આવે એપલમાં.
એવું કાંઈ ન હોય.
એમ તેમ રહેવા દેવાય.
કોઈ ખારો હશે ને એની પાસે આપણે રિપેર કરાવશું. તો ગાઈઝ આપણે છે ને સોનલને ફોન કર્યો છે, આજ રવિવાર છે, આપણે ક્યાંય ગયા નથી, તો ચાલો આપણે રિસીવને અને સોનલને મળવી ફોનમાં. તો જો આવી ગયા છે. શું ખાશો?
કુવાદાણાનો મુખવાસ.
ખવાઈ ગયું? બહુ વાર લાગી ખાતા.
હજી તમારે ફોન આવતો હજી લઈને બેઠી હતી, વાર તો લાગે.
એવું છે.
કેટલો આવીને ખાવાનું એમ કીધું. પાણી મોઢા ન લે ત્યાં લગી બાવીસ આવીને ખાવાનું.
ત્રી હમ શું કરે રિસીવ?
રીશે હું તો
કેમ અત્યારે
એનું થોડુંક નક્કી હોય, ખાઈ હુઈ જવાનું, બીજું શું કામ છે?
એવું છે? વડાપાવ ખાધા. શું છે ત્યાં? આજ રવિવાર છે અને શું બનાવી નાખ્યું જમવાનું?
જમવામાં તો પાયસમ હતી, મોટી પાયસમ, ઋષિ પાયસમ.
પાયસમ રહી હતી?
અડધા રહ્યા હતા. હે નહીં હો ભાઈ, અમે પાયસમ નથી રહ્યા.
પાયસ એવું છે.
બીજા બે ત્રણ જણા પાયસમ રહ્યા હતા, એની હાટુ સાબુદાણાની ખીચડી કરી છે ને અમે બધા ચા ભાખરી અમે ખાધી.
હમ
એવું હોય, બે ટાણા ફરાળ હોય, પાંચમ રહ્યા હોય ફરાળ.
હમ અમે પાછળ રહેતા વડાપાવ ખાઈ એવા.
કે તમે
અમારા પૂર્વજો એમ કહેતા હતા કે વડાપાવ ખાઈ લેજો, કે વડાપાવ અમે ખાધા નહોતા ને તે.
તમે એક ટાણું ફરાળ કર્યું છે, એક ટાણું રહ્યા એટલે તો હાજે જે ખાવું હાલે.
ના ના, અમે રહ્યા જ નથી.
એ તમને ખબર છે નો રહ્યા.
હમ
આપડે એમ કેવાનું એક એક બપોર ફરાળ કર્યું હતું સાંજે કે ખાધું એક એમ કેવાનું.
હમ બહુ તે તો પણ હુવા દાણા સાહેબ
સાવી સાવીને ખાવાની એમ તો કશો એમ કીધું છે, બહુ આમ ફટાફટ ગળે નહીં ઉતારી જવાનું.
એવું છે. તો કાલ બધા વિડીયો મોકલ્યો તો ગણેશ ચતુર્થીનો, તેમ કીધું તું રોજે બનાવો, હવે ત્યાંથી બનાવીને મોકલતો એમ.
નહીં હો, રોજ નો એ ક્યારેક જ આવશે ભાઈ.
કેમ રોજ નો આવે?
હા, રોજ રોજ હું મારે બતાવું? એ તો ઓલી ડેકોરેશન કર્યું હતું એટલે હતું.
હા,
હા, એ તો ડેકોરેશન કર્યું હતું એટલે હતું, પણ રોજ રોજ શું હોય?
રોજ ડેકોરેશન કરીને પાડી લેવા ને ફોટા.
ના હો ભાઈ, એવી નવાઈ નથી. ખાલી એટલું કર્યું તો ત્રણ કલાક વહી ગઈ. ડેકોરેશન પેલા હું રવિને એકલા મેં ડેકોરેશન બધું કર્યું, પાછું બધું એમ ફોટા પાડ્યા.
હમ
ડેકોરેશન કર્યું એટલે તો એમ ફોટા ન પાડવા દીધા. પછી પાછું બધું ઠેકાણે કર્યું, કેટલી વાર લાગી.
સારું હાલ. હમ સારું હાલો, બહુ લાંબી મિનિટ કાપી નાખ્યો તો સારું કીધું ને ત્યાં તો બોલો.
હા.
બહુ બધા સબસ્ક્રાઈબરની એવી કોમેન્ટ આવતી હતી કે હોયમાં દોરો પોરવવાની ગેમ રમો. તો ચાલો આપણે એક હોય લઈ લઈએ અને દોરો લઈ લઈ અને એમાં વારા ફરતી વારા બધાને છે ને ટ્રાય કરવા આપણે આપી અને સૌથી પહેલા કોણ દોરો પોરવી નાખે છે ને એ જોઈ. તો ચાલો ગેમ કરવી છે સ્ટાર્ટ. પહેલા હું, રોહિત અને પપ્પા રમી લઈ. મમ્મી તો હજી જમવા બેઠા છે, જમી લે એટલે કે જમીન પછી રમવું છે મમ્મી,
તમે શરૂ કરજો ને, હું પછી આવી આવી જઈશ હમણાં.
એવું છે.
હા.
મમ્મી પાછળથી આવશે. તો ચાલો સ્ટાર્ટ કરવી છે.
ચશ્મા પહેરવાના, ચશ્મા પહેરવાના કે નહીં?
પપ્પાને ચશ્મા હા પહેરી લો તમ તારે, તમને દેખા દેખાતું ન હોય તો તમારે તમ તારે ચશ્મા પહેરવાના, અમને તો દેખાય છે.
હા એમ
તો એટલી બધી સોય છે, એમાંથી આપણે સૌથી પતલી સોય હોય ને એ લેવાની છે. અને આ મને એવું લાગે છે કે પહેલા છે ને હોયના જે નાકા નાના આવતા ને અત્યારે થોડાક થોડાક મોટા મને લાગે છે, એટલે કદાચ તો છે ને જલ્દી પોરવાઈ જાય એવું લાગે છે. તો આપણે ચેલેન્જ કરવી પોરવાય છે કે નહીં. કેવું એવું છે કે હાવ પતલી હોય નહીં હાલે કે જાડી હોય કે બાકી તમે બે પોરવી શકશો, અમે તો પોરવી જ નહીં કીધું. જાડી હોય તો બધા પોરવી દે. હે
તો નોંધ કરવી કે પતલી થોડી હાવ અમે અમને દેખાય નહીં, આમે ન દેખાય ચશ્મા પહેરે.
આ હોય એટલી આ હોય છે
હા દેખાય છે.
એમ તો દેખાય છે, જોવી
તો આ ઓલા ફોનમાં ટાઈમર તો ચાલુ કરી, સૌથી પહેલા કોણ પોરવે છે એ જોવાનું છે.
પપ્પા પોરવી. હાલો,
તો હાલો સૌથી પહેલા છે ને આપણે પપ્પાને ટ્રાય આપી, મેક્સિમમ એક મિનિટની ટ્રાય આપશું તો બધા લોકોને છે ને વારો આવી જાય. કર તો આ તો લાંબુ લાંબુ થતું જાય. કર શું કેવું, એક મિનિટ રાખવું છે ને?
ના ના એટલે જોવી હાલ ને એવું આ એક મિનિટ નું
તો પેલા એક મિનિટનું રાખીએ, પછી એવું લાગે તો જોઈ પપ્પા તો બેસી ગયા છે હોય દોરો લઈને.
હાલો સ્ટાર્ટ સ્ટાર્ટ કરી દીધું છે.
કેમેરામાં હોય નથી દેખાતી ને દોરો નથી દેખાતો.
હાલો, હા, નજીક લઈ જા ને એટલે દેખાય.
ઓકે સ્ટાર્ટ કરી દીધું છે રોહિતે. અને નજીક લઈ જવું જોઈએ મારે. કેમ થાય પપ્પા પોરવા હે?
હા હા, ઝીણું લાગતું છે હવે.
એક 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 મિનિટનો ટાઈમ છે હો. જો પપ્પા ટ્રાય કરે છે પણ કદાચ પોરવાઈ જાય. પોરવાઈ ગઈ ને?
ના ના ના, નો પોરવાના.
પોરવાઈ ગઈ નહીં, કારણ કે હોઈના નાકા છે ને હવે બહુ મોટા આવવા મળ્યા છે, મને એવું લાગે છે.
ના ના,
પોરવાઈ ગઈ તોય નથી પોરવાતી.
ચશ્મા પહેરીને કરે તો એને થતું.
ચાર આંખ્યું કરી તોય, ચાર આંખ્યું કરી તોય નથી પોરવાતી.
ચશ્મા કાઢી નાખો તો.
બોલ, ચશ્મા કાઢો તો પોરવાઈ ગઈ.
હા, પોરવાઈ ગઈ, પોરવાઈ ગઈ ને.
પોરવાઈ ગઈ.
હા.
કેટલા મિનિટ થઈ?
તેત્રીસ સેકન્ડ થઈ.
પપ્પાએ જો તેત્રીસ સેકન્ડમાં પોરી નાખી, ચાર આંખ લગાવીને એટલે. તો હવે છે ને આપણે રોહિતનો વારો લઈએ, એને કેટલો ટાઈમ લાગે છે ને. આ બાજુ ટાઈમર લગાવી દીધો છે ને રોહિત જો ટ્રાય કરવા માંડ્યો છે, તો આપણે ટાઈમર કરી દીધો છે સ્ટાર્ટ.
તો જોઈ
અને હવે રોહિત છે ને હોઈમાં દોરો પોરવે છે. ડાબોડી છે ને એટલે ફાવતું નહીં હોય. ફાવે છે? હે, પોરવાઈ ગઈ.
પોરવાઈ ગઈ, હાલ ભાઈ,
ઓય, અને દસ સેકન્ડમાં પોરવી નાખી જો.
પોરવાઈ ગઈ.
હે, આ હવે છે ને હોઈના નાકા મોટા આવવા મળ્યા છે એટલે પોરવાઈ ગઈ.
ના ના, નાકા કાંઈ નહીં.
બાકી રોહિતે હજી લગ
નાકા ના
એવું છે ને, નાકા ઓલા હોય તો લે તું પોરીને
હે
મોટા ને એવું કઈ નથી,
બતાય ને. હાલ લે,
હે
બરાબર જ છે, ઝીણા જ છે.
હાલ પોરીને બતાય, હાલ લે, ખબર પડે.
પણ એવું નથી, પેલા તો બહુ વાર લાગતી અને રોહિતે કારે હોય કે દોરો અડ્યો નહીં હોય એટલે
પણ હા હા, મમ્મી પૂછ પેલા, મમ્મી પેલા હે ને ઘણી વાર હું મશીન પર હોય ને તો એ પેલા ઓલું સિલાઈનું મશીનનું કામ કરતા હોય ને તો એનાથી ન પડે તો મને જ આપતા. પૂછ, એવું કઈ ન હોય.
એટલે તારથી પોરવાઈ ગઈ. હવે તો પણ ઓલું આવી ગયું છે ને, આ ઓલું શું કહેવાય,
હા, તો એ આપણી પાસે નથી, આપણે તો આજે હાથથી જ પોરવી.
હાથથી જ પોરાવી છે. તો જો રોહિતને બાર સેકન્ડ કે દસ સેકન્ડમાં થઈ ગયું છે.
હવે તારો વારો હાલ. કાણું પીણું મોટું મોટું કરશો તું પોરીને બતાય.
તો હવે મારો વારો છે, મારે કેટલો ટાઈમ લાગે ને જોઈ છે.
નો સ્ટાર્ટ થઈ ગયું છે, હવે જોવી આપણે.
પણ હજી પણ હાથમાં દોરો થૂક વાળો કરવા દે, મેં તને બધું કરવા દીધું તું, એમ ન હોય.
સારું, હાલ લે. જો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ઉભો હાલો.
જો સંદીપ નો ચાલુ વારો થઈ ગયો છે. કયું નો કહેતો હતો ને હોય આમ આવવા મળી તેમ આવવા મળી ને જોવી કેટલા ટાઈમમાં પોરવે છે ને.
આ ભાઈએ છે ને દોરો કાપીને રાખ્યો હતો
દોરો કાપીને કાંઈ નહીં, તમારે સામે જ હતું બધું.
અને મારે
જો તું કહેતો હતો ને મોટું છે, કેમ વાર લાગે છે?
એવું નથી, દાંત કાઢવા બરોબર એટલે વાર લાગી જાય.
હા, જો મારથી તો વધારે સેકન્ડ તારી થઈ જ ગઈ છે. પપ્પાની વધી એવું લાગે છે.
એવું નથી, ઉંમર કરતા પછી છે ને હવે
હા, ઉંમર કાંઈ નહીં, વાતું થાય બધી ખાલી ભાઈ.
મારે પપ્પાથી ને વધારે ટાઈમ લાગી જાય એવું લાગે.
હા, લાગી ગઈ પપ્પાને તેત્રીસ સેકન્ડ હતી, તારી તેત્રીસ થઈ ગઈ. જો ચોત્રીસ, પાંત્રીસ, હાલો થઈ ગઈ ને છત્રીસ સેકન્ડ,
હે હાલો થઈ ગઈ.
પાંત્રીસ થઈ.
આડત્રીસ થયું.
લાવો મારો વારો.
હવે મમ્મીનો વારો. મમ્મી તો ચશ્મા બેસમા પહેરીને થઈ જશે,
મમ્મી જો ચાર ચશ્મા પહેરી ચાર આંખો કરવાના છે.
મારે તો બે તાળાના પહેરવા પડે.
મમ્મીને તો જલ્દી પોરવાઈ જાય, મમ્મીને તો કદાચ છે ને જલ્દી પોરવાઈ જાય, કારણ કે એને પ્રેક્ટિસ હોય, મોતીને એવું ટાંકતા હોય ને એટલે.
પ્રેક્ટિસ હોય એને. હાલો સ્ટાર્ટ,
તો મમ્મી જો સોફે ચડીને બેઠા છે અને ચાર આંખો લગાવી દીધી છે, ટાઈમર ચાલુ કરી દીધું છે અને મમ્મી ટ્રાય કરે છે.
ચાલુ કરી દીધી છે. હા,
મમ્મીને પોરવાઈ ગઈ.
મમ્મીએ પોરવી દીધી લે, પાંચ સેકન્ડમાં પહેરવી દીધી, પાંચ સેકન્ડમાં પોરવી દીધી.
ઓ હોય રોહિત, મમ્મી જીતી ગયા. હે, પાંચ સેકન્ડમાં. તમે કહેતા હતા ને હું નહીં પોરવી એકું નામ,
તોય મને આમ ચશ્મા પહેરવા પડે છે ને હવે એમ, એટલે વાર લાગે એમ.
એમ નહીં.
એના ચશ્મા તો તું એન્ટિક છે, દાંડલા ને એવું નથી.
મમ્મીના ચશ્મા બતાવો મમ્મી તમારા બતાવો તો ખરા,
એ મને દાંડલા વિનાના જ ગમે, દોરી વાળા
દાંડલા કાઢીને દોરી
મમ્મીના ચશ્મા એક્ટિંગ છે.
જરા દાંડલા અહીંયા વાગે મને,
બાંધી દીધી.
હા,
ઓલો શક્તિમાન ઓલો
એટલે હું આવું રાખું.
પણ એમ નહીં તોય મમ્મી પેલા કરતા હોય ના જે ઓલું આવી મોટા લાગે છે કે નહીં?
શક્તિમાન ઓલો
ના ના, એ તો જેવી હોય પ્રમાણે મોતી પોરવાની હોય ને તો ઝીણી હોય,
હમ
આની પાસે આથી ધીરે હોય લ્યો ને, પણ પરિવાર
રાંધવાની હોય, બટન ટાંકવાની હોય,
હવે હોવી જોઈએ ને ઘરમાં ઝીણી તે નથી, એમાં મોટા
છે જ ને એવું લાગે આમ તે તેમાં.
એટલે મોતી પોરવાની હોય ને એમાં ઝીણું નાખ.
નાના નાની આ હતી. તો હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે રમશું ને ત્યારે આપણે મોતી પોરવાની હોય લાવશું. અને મમ્મી વિનર થઈ ગયા છે, તો વિનરને શું આપવાનું છે?
તો આપણે અમદાવાદ વાળા હર્ષા બાબુ છે ને, એ કેદારનાથ ગયા છે, એને અત્યારે લાઈવ આરતીના દર્શન મોકલ્યા છે.
હા
આપણા
હા, તો બધા લોકો કેદારનાથ બાબાના દર્શન કરી લ્યો.
દર્શન કરી લ્યો.
અને કેદારનાથના વિડીયો ન જોયા હોય અમારા તો જોઈ આવજો, બહુ મજા આવશે. અમે બધા ગયા હતા, પણ મમ્મીને એને મને લાગતું નથી હવે કઈ મેળ આવે એવું. તમારું શું કેવું મમ્મી?
તો આવશે જાવું ને, એવું ક્યાં મારે ઇમરજન્સી સેકન્ડ જાવું છે?
હે ક્યાંથી અંજળ આવશે એવું છે?
અંજળ આવે ત્યારે જવા હે એમ. હા,
જો અત્યારે જ હાલમાં જ અત્યારે કેદારનાથ છે, લાઈવ દર્શન.
હમ મસ્ત મજા. કેદારનાથ પણ પપ્પા મજા આવે હો.
હવે ત્યાં
એ તો ભાઈ ભોલા દાદા ને તેડામાં છે તે લઈ જાય.
બરફ નથી, જો ગ્રીનરી છે, બરફ નથી.
બરફ નથી, પણ મને છે ને બરફનો બહુ શોખ.
આપણે ગયા ત્યારે બરફ હતો.
બરફ હોય ને તો વધારે મજા આવે. અને ભોળાનાથે બધી જગ્યા જ એવી ગોતી છે, ઊંચે હાલવામાં બધા થાકી જાય ને જગ્યા એવી ગોતી છે ને ત્યાં મજા જ આવ્યા રાખે તમને.
હા, એ તો બધા મનથી ઠાકે, બાકી ના જાય એટલે કોઈ ઠાક લાગે જ નહીં.
એવું છે.
હા.
એ વાત હશે, ઉપર પૂગી જાય ને પછી બધો ઠાક વયો જાય. તો ચાલો હવે કાલની બધી જે કોમેન્ટ આવી છે ને આપણે કોમેન્ટ વાંચીએ. પેલા કોની કોમેન્ટ આવી છે?
માહી વિકાસ ફર્સ્ટ કોમેન્ટ.
હમ
Arunaben Mungra good morning, જય સ્વામિનારાયણ. ગંગાબેન કૂટ જય ગોપાલ. સંદીપભાઈ મારો ફોન કે ખરાબ થઈ ગયો છે તો હમણાં મેં વિડીયો નથી જોયા.
હા,
ઉન્નતિ પ્રતિક ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. બધાને કે કીધું ભાઈ કે મારી વાઈફ છે તો મારી એને પણ મળવા જવું જ પડે ને, બધાને કહી દો એમ.
મળવા જવું પડે. હા, બધાને કહી દઉં છું. હાલો આપણે જાવું.
અરુણાબેન મુંગલા બહુ સરસ ફોટા લાગ્યા.
Thank you.
ભાદરકા મારો નાનો ભાઈ છે, સાત મહિનાનો છે.
હમ
વિમલ પટેલ અમેરિકા, અમેરિકાથી. તો અમેરિકામાં તમે કયા સિટીમાંથી બ્લોગ જોવો છો?
હમ
કારણ કે અમારી પાસે વિઝા છે તો અમે ગમે ત્યારે આવીશું America.
ગમે ત્યારે અમેરિકા આવશું તો મળશું તમને.
Vimal Patel so nice. Payal Katariya good morning, જય સ્વામિનારાયણ.
Thank you.
સોનલબા કે મસ્ત ડેકોરેશન કર્યું સોનલે, અને રોહિતભાઈની સ્પીચ મસ્ત છે.
હમ હમ
અમારી કોમેન્ટ વાંચી તે બદલ ખૂબ ખૂબ આભાર, જય સ્વામિનારાયણ.
હમ
એ ઘોઘાવદરથી છે.
હમ
પછી ગંગાબેન કૂટ તમારી ભાઈ સોસાયટીનું કઈ નામ છે? તો એ પ્રાઇવેટ છે, અમે કઈ ન શકીએ એ માટે.
તો સોસાયટીનું નામ તમે ન દે એકવી. હા.
માયા ઓઝા કહેનાર અને મગજ બગજ નહીં હોય કે.
હમ
અને સંદીપભાઈ હારવેર ગણપતિ બનાવવા એમ પૂછે છે, હજી મહિનાનું બાળક નથી થયું ને ઓલું સૂતક લાગતું હોય એનું કહેતા હશે.
હમ હા,
રિધિ તળાવિયા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે પણ ચૂરમાના લાડુ બનાવ્યા હતા.
હમ
પછી ઉપર સ્ક્રીન ઉપર નંબર નથી દેખાતો તો એ એડિટિંગમાં ભૂલાઈ જાય છે.
આ કાલના વ્લોગમાં હું નંબર નાખતા ભૂલી ગયો હતો.
કાંતિલાલ અકબરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાધિકા તળાવિયા વાવ રિસીવ.
હમ
રાધિકા જાદવ રિસીવના ફોટા સરસ છે.
હમ
હેમાક્ષી મોરી જય રામાપીર. રામનાથ ગોંડલિયા જય ગણપતિ બાપા, અમારા ઘરે પણ લાડવા બધાને બનાવ્યા છે.
હમ
રામનાથ ગોંડલિયા મસ્ત ફોટા છે.
હમ
વિષ્ણુ સ્વામી કે સંદીપભાઈ મારી કોમેન્ટ કેમ ન વાંચી?
તો આજે તમારી કોમેન્ટ વાંચી લીધી. તમે એમ લખ્યું હતું મારી કોમેન્ટ કેમ ન લખી.
હા. રાઠોડ કમલેશ જય સ્વામિનારાયણ.
હમ
વર્ષા કાકડિયા, જ્યારે કીડ નાનું હોય ત્યારે એમને એ ભાન ના હોય કે કેટલું ખાવું, ઓવરફીડ કરતી કરી લેતું હોય છે અને ડાયજેસ્ટ ના કરી શકે એટલે વધારાનું ફીડ બહાર આવે.
ખાવું એટલે એટલે ભોળે, એટલે જે ખાવાનું હોય ને બહાર કાઢે.
અલ્પા રાવલ, અમે પણ લાડવા સાથે તુવેર દાળ, દાળ ભાત, બટાકાનું શાક બનાવીએ છીએ.
હમ હમ
સ્મિતલ રૂપારેલિયા, સોનલબેનનું સારું ડેકોરેશન છે.
thank you.
Meena Rajde, જય શ્રી કૃષ્ણ.
હમ
કાલ મારા દીકરાનો બર્થડે છે તો વિશ કરજો.
હમ
એનું નામ રાજ છે, તો રાજને એડવાન્સમાં હેપી બર્થડે.
હેપી બર્થડે, ખૂબ શુભકામના.
અમારા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખૂબ આગળ વધો, ભણવામાં હોશિયાર થાઓ અને તમારા માતા પિતાનું નામ રોશન કરો એવી અમારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
હમ હમ
અશ્વિન ડાભી, સરસ લાગે છે રિસીવ.
હમ
અને ડિમ્પલ શાહ, નાઇસ વ્લોગ.
હમ તો આ હતી આજની કોમેન્ટ. એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.